શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક આઠનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
રસોऽહં પશુ કૌન્તેય પ્રભાસ્મિ શશિસૂર્યયોઃ. પ્રણવઃ સર્વવેદેષુ શબ્દઃ ખે પૌરુષં નૃષુ.
અર્થાત હે કૌંતેય, ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે હે કુંતીના પુત્ર, હું જળમાં રસ છું, એટલે જળમાં જે કંઈ રસ છે એ હું જ છું. ચંદ્ર અને સૂર્યમાં જે પ્રકાશ છે એ પણ હું છું અને બધા વેદોમાં ઓમકાર છું. આકાશમાં શબ્દ અને પુરુષોમાં પુરુષત્વ પણ હું છું. અહીં ભગવાન એવું કહે છે કે હું દરેક જગ્યાએ છું. અર્જુનને કહી રહ્યા છે ભગવાન, અર્જુનને પોતાનું સ્વરૂપ સમજાવી રહ્યા છે કે હું કણે કણમાં છું, અને એટલે જ કહી રહ્યા છે કે જળમાં, સૂર્યમાં, ચંદ્રમાં, વેદોમાં, શબ્દોમાં અને પુરુષોમાં સર્વત્ર હું વ્યાપક છું. જય શ્રી કૃષ્ણ.